અત્યારના સમયમાં સ્માર્ટફોન કે સ્માર્ટફોનમાં જે ચાલતી ગેમો છે એને આજની નવી પેઢીને એટલા ઘેલા લગાડ્યા છે અને એટલા માનસિક રીતે ગુલામ બનાવી લીધા છે કે લોકો આ બધી ગેમો રમી આત્મહત્યા કરવા માટે પણ મજબૂર બની જાય છે અને એની કોઈને કલ્પના પણ ન કરી હોય. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ તાલુકાના દેવળિયા ગામનો આ કિસ્સો છે અને 23 વર્ષનો યુવાન અને એ યુવાન જ્યારે પબજી રમતો હતો એને બાપે ઠપકો આપ્યો ત્યારે એને મનમાં લાગી જતા એને આત્મહત્યા કરી લીધી. તો મિત્રો, કેવો ગંભીર કિસ્સો છે કહી શકાય જે આજની યુવા પેઢી અને દેશનું આ એક મહત્ત્વનું આ અંગ કહી શકાય યુવા પેઢી અને યુવાનો માટે નરેન્દ્ર મોદી પણ ખૂબ સારી એવી મોટી મોટી વાતો કરતા હોય છે અને દેશનું આ યુવાધન, પરંતુ યુવાધન તો આવું કરી રહ્યું છે, બરબાદી તરફ ધકેલાઈ ગયું છે, પબજી રમી રહ્યું છે અને જ્યારે વાલી એને ઠપકો આપે તો આત્મહત્યા કરે છે મિત્રો. તો આ કેટલી મોટી ગંભીર બાબત કહી શકાય. આ હળવદ તાલુકાના દેવળી ગામે આ કિસ્સો સામે આવ્યો. પંચમહાલના હાલોલ બાજુનો આ વતની છે, ખેત મજૂરી કામ માટે પૈસા કમાવા માટે હળવદમાં આવ્યા છે અને જ્યારે આ 23 વર્ષનો યુવાન કે જેનું નામ છે જયેશભાઈ અર્જુનભાઈ નાયકા અને ઉંમર વર્ષની 23 અને તે ખૂબ જ ગેમ રમતો હતો એટલે એના પિતાએ ના પાડ્યું કે તું ગેમ ના રમે, એટલે થોડોક ઠપકો આપ્યો અને આ યુવાનને સારું ના લાગ્યું તો એને આત્મહત્યા કરી લીધી મિત્રો. તો કેટલી મોટી ગંભીર ઘટના કહી શકાય. અને વાડીમાં જે એને આત્મહત્યા કરી લીધી અને એને જે બોડી છે એને પોસ્ટમોર્ટમમાં નાખી અને વધુ પોલીસે ગુનો નોંધી અને કાર્યવાહી હાથ ધરી છે. અને એના શેઠનું નામ છે રમેશભાઈ અંબારામભાઈ પટેલ, એની વાડીમાં જે કિસ્સો છે તે સામે આવ્યો હતો મિત્રો. તો આ એક સમાજમાં એક ખૂબ જ એક કરુણ ઘટના કહેવાય અને એક ખૂબ જ વિચારવા જેવી વિષય પણ કહી શકાય. જેનજી, આ જેનજી જનરેશન છે અને ભણેલા લોકો અને ન ભણેલા લોકો અને ઓછું ભણેલા લોકો, આ બધા લોકો છે કે એમના રવાડે તો બધા ચડેલા છે મિત્રો. ભણેલા હોય કે અભણ હોય, આ બધા યુવાનો છે કે એમના રવાડે તો ચડી જ ગયા છે. આપણે એવું માનીએ કે આ લોકો જ આવું રમતા હોય છે, આ લોકો ખેત મજૂરી કામ કરતા હોય તો એ આવું કરે ના કરે, પરંતુ આ તો વિષય બધાને લાગુ પડે છે. આત્મહત્યા તો બધા કરે છે મિત્રો, એ ભણવા જતા હોય ના ન ભણતા હોય તો કેવડી મોટી આજે વિષય અને ખૂબ જ ચોંકાવનારો કિસ્સો છે કહી શકાય મિત્રો. આવા અવારનવાર કિસ્સા જે ગુજરાતભરમાંથી સામે આવતા હોય છે અને કિસ્સાઓ ક્યારે રોકાશે, સમાજમાં ક્યારે બદલાવ આવશે, યુવાનો ક્યારે આ ગેમમાંથી રવાડામાં ઓછા ચડશે અને ગેમો સ્માર્ટફોનનો ઉપયોગ ઓછો કરશે એ આપણને આવનાર સમયમાં આપણે જોવાનું રહ્યું. નમસ્કાર.